જય માતાજી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ જેપર ને સરા વચ્ચે જે રોડ છે ત્યાંથી રસ્તો. આપણે જવાનું છે સિપરિયા વડે ખોડિયાર માતાજીના દર્શન કરવા, જે જેપરના જંગલમાં આવેલો છે. તો ચાલો મિત્રો, હું તમને બતાવું આ બ્લોગમાં જંગલમાં કેવો vad છે અને આ ખોડિયાર માનું મંદિર છે. ચાલો આપણે જઈએ દર્શન કરવા. તો મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા છે અહીંયા દર્શન કરવા માટે. આપણે જવાનું છે જેપરના જંગલમાં. જૂનું વાણી બહુ છે, બધા ગઢિયાઓને તો ખબર હશે, પણ અત્યારના જુવાનડાને બહુ નહીં ખબર હોય. તો ચાલો હું તમને બતાવું જંગલમાં જઈને કેવો vad છે. અહીંયા ખોડિયાર માનું મંદિર છે, કાળ ભૈરવનું પણ મંદિર છે. ચાલો આપણે અહીંયા તમને જઈને દેખાડું. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ત્યારે અહીંયા તમે જુઓ, આ રસ્તો અહીંયા આમ વળે છે, જંગલમાં જાય છે. જંગલ બાજુ આપણે જવાનું છે. આ મેન રસ્તે નહીં જવાનું, આમ ફરીને જવાય એવું છે, આંટો ફરી. પણ તોય તમારે અહીંયા જવું હોય તો ચાલીને જ જવું પડશે, કારણ કે જંગલમાં છે અને ફરતી વંડી ચણેલી છે, એટલે બાઇક તો પોગશે નહીં. આપણે જ્યાં સુધી બાઇક અહીંયા પોગે ત્યાં સુધી પોગાડી, બાકી તો આપણે હાલીને જ જવાનું છે. એટલે આપણે રોડેથી ઉતરીને અહીંયા રસ્તો આવે છે, અહીંયા વાંક વળે છે. એ વાંકે આપણે આમ નથી જવાનું, આપણે આ રસ્તે આમ જવાનું છે જંગલમાં. અહીંથી vad દેખાતો નથી, નકર હું તમને દેખાડત કેમેરામાં, થોડોક દૂર છે. આ ધાડી અને ઝાડવા આડા આવે. હાલો આપણે આગળ જઈને તમને દેખાડું કે આ ધાર પાસે આવીને તમે જોશો એટલે તમને જંગલમાં દેખાય છે અહીંથી. મિત્રો, આપણે પહોંચી ગયા છે vad પડખે. જો આ બધી વંડી છે, આ તમે જુઓ કે અહીંયા કદાચ મર્સિડીઝ કે ઓડી કે ડિફેન્ડર કે ફોર્ચ્યુનર લઈને આવ્યો ને તો એને અહીંયા દર્શન કરવા માટે, કારણ કે આ જગ્યા જ એવી છે, ગમે એવી ફોર વ્હીલ ગાડીમાં આવ્યો, ડિફેન્ડર લઈને આવ્યો ને તો એને અહીંયા દર્શન કરવા એટલે હાલીને જ જવું પડે. જો અમે હાલ્યા જઈએ જંગલમાં. મિત્રો, આપણે ફાઇનલી દર્શન કરવા પહોંચી ગયા છીએ અહીંયા આ જંગલમાં. આ ભૈરવ દાદાનું મંદિર છે. અહીંયા મોટો જબર vad છે. vad હું તમને બતાવું પછી બે vad. આ ભૈરવ દાદાનું મંદિર છે, કાળ ભૈરવનું. તો આપણે એમના દર્શન કરી લીધા અને તમે જોઈ લીધું વિડીયોમાં. આ એક મોટા જંગલમાં આવેલું છે, જે જેપરનું જંગલ છે, જેપર ગામની નર્સરી કહેવામાં આવે છે, અહીંયા આવેલું છે. હાલો હવે આપણે ખોડિયાર માના દર્શન કરવા જઈએ.
તો મિત્રો, આપણે ભૈરવ દાદાના દર્શન કરી લીધા, હવે ખોડિયાર માના દર્શન કરી લીધા છે. તમે જોયું આ મંદિર જંગલમાં આવેલું છે. તમે અહીંયા એક વખત આવજો અવશ્ય. હું તમને હજી vad બધા બતાવું, vad કેવડા મોટા છે. તો આપણે દર્શન કરી લીધા છે, તો તમે પણ દર્શન કરી લો આ વિડીયોના માધ્યમથી. તો મિત્રો, તમે જોયું આપણે ભૈરવનાથના અને ખોડિયાર માના પણ દર્શન કરી લીધા. તમે જુઓ આ મંદિર છે, દેરી છે. અને આ જંગલમાં અમે આપણે જ્યારે લોકડાઉન હતું ને ત્યારે અમે બહુ અહીંયા પબજી બહુ રમ્યા, અહીંયા હુતા હુતા વડે. તમે જુઓ અહીંયા આવો શણગાર છે. જો આ નોરતામાં શણગાર કર્યો ને તો અમે બે ભાઈ આવ્યા હતા અહીંયા આ તોરણને એવું બાંધવા. તમે જોઈ લો આ મંદિર છે. એ ભાઈ અહીંયા આ ખોડિયાર માને બહુ માને છે ને બહુ એમના કામ પણ કરે છે. હું પણ એક દી એમની સાથે આવ્યો હતો નોરતામાં અહીંયા નવરાત્રિમાં કે હાલો આપણે તોરણ બાંધવા જવાનું છે, હાર પહેરાવા જવાનું છે, ચાલો કાંઈ વાંધો નહીં કીધું. અમે બે ભાઈ આવ્યા હતા, મારા મિત્ર છે. અને આ જંગલમાં અમે જ્યારે લોકડાઉન હતું ને આપણે પહેલું, ત્યારે અહીંયા અમે હોંકરામાં પાણા ભાંગતા હતા અને આ વડના સાયાની નીચે અમે બહુ પબજી બહુ રમ્યા. મોબાઈલમાં ચાર્જિંગ ઉતરી જાય સવારના 10 વાગ્યાના સાંજના 4 વાગ્યા સુધી એક જ ધારું સતત ચાલુ જ રાખવાનું અને પાવર બેક રાખતા. હારે મોબાઈલમાં ચાર્જિંગ ઉતર્યું નથી તો આ પિન ચડાવી દીધી. મિત્રો, તો તમે જુઓ આપણે આ vad જોવા જવું છે. તમે ખાલી જુઓ આ વડની વડવાયું અને આ વડનું થડ ક્યાં છે તો કોઈને ચડે એવું જ નથી, એટલી વડવાયું હોય અહીંયા. તમે જુઓ આ મારી પાછળ vad છે, આ ફરતી બાજુ વડની વડવાયું છે. આમાં કોઈને જડે એવું નથી આનું થડ ક્યાં છે એ કોઈ કહી ન કે અહીંયા આનું થડ છે. આ ઘણા વર્ષો પહેલાંનો vad છે, આને chipriyo vad કહેવામાં આવે છે. અહીંયા આ vad એટલો જૂનવાણી છે કે આની વડવાયું હળીને તૂટી જાય છે, એટલે બધા આ થડ નોખા નોખા પડી ગયા છે. આ તમે જુઓ. અને અહીંયા અમે લોકડાઉનમાં પબજી બહુ રમ્યા, 2 કલાક પાણા ભાંગી અને પછી પબજી રમી. જુઓ ખાલી આ વડની વડવાયું તમે જુઓ, આ તમે મારી પાછળ ફરતી બાજુ વડની વડવાયું જ છે.
જો હોંકરાના કાંઠે vad આવેલો છે. આ તમે આમ vad આમ ઊંચો કરીને જુઓ કેટલો અધેર vad છે. તો અહીંયા જંગલમાં આ ચકલાના પીવા માટે કોકે પાણી મેકેલું છે. આ તમે જુઓ, આ ચકલાને પાણી પીવા માટે અહીંયા કુંડું બાંધ્યું છે અને એમાં પાણી હોત છે. આ તમે જુઓ આમાં, એટલે ધર્મી માણા તો છે આ દુનિયામાં, ખબર આપણને ખબર તો પડી ગઈ કે આ જંગલમાં કોઈ પાણી પી ન શકે, પણ આ જે પણ વ્યક્તિ હશે કે આ ચકલા માટે પાણી ભરીને લાયા હશે અને આ કુંડું ભરીને મેક્યું છે, એ ધર્મી માણા હશે, ધર્મ કરતા હશે તો જ અહીંયા આ કરી શકે. આપણું કામ નહીં. આપણે ઘરે આ કોક આવ્યું હોય તો એને સરખી રીતે પાણી નથી પી શકતા, આપણે ચકલાને શું પી શકવાના? તમે જુઓ ખાલી આ વડની વડવાયું જુઓ ફરતી બાજુ. એક વખત અવશ્ય અહીંયા દર્શન કરવા આવજો અને આ vad જોજો. તમને આમ એવું ફીલ થાય છે કે અહીંથી ક્યાંય જવું નથી, આખો દી અહીંયા રોકાવું છે. અમે તો અહીંયા બહુ રોકાણા છે. હાલ લે કેમેરામેન તો હિંચકા હોત ખાવા માંડ્યા. જુઓ આવશે બહુ મજા. એક વખત આવજો અહીંયા આ vad, અહીંયા દર્શન કરવા આવજો. આ વડે તમે આવશો એટલે તમને બહુ મજા આવશે. અમે તો ઘણી વાર આવી ગયા ને 2 મહિના સુધી અહીંયા જ હુતા છે. અહીંયાના ઇતિહાસની આપણને એટલી બધી ખબર તો નથી, પણ અહીંયા આવશો એટલે આવશે મજા, એવું મને આમ ફીલ થાય છે અહીંયા કે અહીંયા તમે આવશો એટલે આખો દી તમને ક્યાંય જવું જવું નહીં થાય, આખો દી તમે અહીંયા રોકાશો એવું થશે. અને આ જો આ બીજા બધા ઝાડવા છે, ખાખરા છે પાછળ, જે મોટા મોટા બધા ખાખરા છે. અને આ હતો vad આપણે. મિત્રો જુઓ અહીંયા આ વાય છે, હાલો હું તમને દેખાડું. અહીંયા આ વાય છે, જો અહીંયા વાય છે, ત્યારે અહીંયા માલ ઢોરવાળા માલ ચારવા આવે ને, ભેહું ચારવા, આ વાયમાંથી અહીંયા કુંડીમાં પાણી નાખે એટલે પછી ભેહું અહીંયા પાણી પી લે, ગાયું ને ભેંસ્યું. આ વાય છે, અત્યારે તો પાણી નથી, આમાં વાય બુરાઈ ગયેલી છે. અહીંયા જુઓ, અહીંયા આ પાણામાં કુંડી કરેલી છે. આ પાણામાં, આ કુંડીમાં પાણી નાખે એટલે અહીંયાથી પછી જો આ ધોરીઓ છે, આ ધોરિયા જેવું કરેલું છે. આ કુંડીમાં પાણી નાખે ને એટલે અહીંયા બધાય ગાયું ભેંસ્યું પાણી પી લે. અહીંયા આમાં પાણી ભર્યું હોય એટલે ગાયું ભેંસ્યું પાણી પી લે. જ્યારે ભેંસું ચરવાવાળા આમાં આવતા ને ત્યારે. તમે જો આ બધું જૂનવાણી છે, બહુ ઘણા વર્ષો પહેલાંનું છે. તો મિત્રો આપણે vad જોઈ લીધો, બધી અહીંયા વસ્તુ જોઈ લીધી, દર્શન કરી લીધા માતાજીના, ખોડિયાર માના અને કાળ ભૈરવનાથના દર્શન કરી લીધા. તો અહીંયા અમારો વ્લોગ પૂરો થાય છે. હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં.